બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમોના આયોજન થયા હતા. તો સ્વામીશ્રીએ ભગતજી મહારાજનું જન્મસ્થળ અને સ્મૃતિ મંદિરના દર્શનનો લાભ લીધો હતો. હજારો હરિભક્તો, ભક્તો અને નગરજનોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સમીપ દર્શનના સુખનો લાભ મળ્યો હતો. તારીખ 12/6/2024ના રોજ પ્રાતઃ પૂજા દર્શનના અંતે મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં જીવ પંચવિષી ભોગવે છે, પરંતુ મનુષ્ય દેહની સાર્થકતા આત્યંતિક કલ્યાણની છે, માટે સત્સંગ કરી લેવો અને જે સત્સંગ કરે છે એના માટે જગત મિથ્યા છે. આમ કહી તેઓએ કહ્યું કે ભગત માટે જગત નથી. આ વિચાર સાથે આસક્તિમાંથી મુક્તિ લઈએ તો કલ્યાણ પામી શકાય. ભાગ્ય બળે જ્યાં સંત પધારે. મહુવાની પાવન ભૂમિમાં સ્વેચ્છાથી પધારેલા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહુવાના ભગતજી મહારાજ જન્મસ્થળ અને સ્મૃતિ મંદિરના દર્શન બાદ હાઈવે ઉપર આવેલા ગુલાબી પથ્થરોથી નકશીકૃત થયેલ શિખરબંધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા 8 દિવસથી હરિભક્તોના મનોરથ પૂરા કરી રહ્યા છે અને આજરોજ મહુવા, ઉના, રાજુલાના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારો સંખ્યામાં આવેલા ભક્તજનો, શહેરના શ્રેષ્ઠીઓ, મહેમાનો તથા પત્રકારોને સમીપ દર્શનનો લાભ આપી કૃતાર્થ કર્યા હતા. મંદિર પરિસરમાં જ અદ્ભુત વ્યવસ્થા દ્વારા બહાર ગામથી આવેલા દરેક હરિભક્તોને સ્વામીશ્રીના દર્શન કર્યાનો આનંદ અને ઉત્સાહ હતો. સૌ એક દર્શનની ઝલક પામી પુલંકિત થઈ ઉઠેલા અને રૂબરૂ મળ્યા તુલ્ય ઉર્મિઓ સંતુષ્ટ પામી હતી. સ્વામીશ્રીના દર્શન અર્થે આવેલા દરેક ભાવિકો, ભક્તજનોના પ્રસાદની વ્યવસ્થા પણ મંદિર પરિસરમાં જ કરવામાં આવેલી. તારીખ 14/6/2024ના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહુવાથી વિદાય લઈ રાજકોટ મુકામે જશે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સાથ સહકાર આપનાર સૌનો આભાર પ્રગટ કર્યો હતો.